નવસારી જિલ્લામાં ત્રીજી વખત પૂરની સ્થિતિ ઊભી થઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા મોટાભાગના મધ્યમવર્ગીય લોકો માંડ માંડ બે છેડા ભેગા કરી પરિવારનું ગુજરાન ચલાવે છે, ત્યાં ફરી પૂર તેમના માટે મહા મુસીબત બનીને ત્રાટક્યું છે. કમનસીબ એ છે કે આ લોકોને દર વર્ષે એક વખત તો પૂરનો સામનો કરવો જ પડે છે, પરંતુ આ વખતે ત્રણ ત્રણ વખત પૂર તેમણે જોઈ લીધા છે, જેનાથી તેઓ લગભગ લગભગ રડી પડ્યા છે. શહેરના બેસતખાડા, હિદાયતનગર, અલીફનગર, ગધેવન, શાંતિદેવી, દશેરા ટેકરી, કાશીવાડી સહિતના પંદરથી વધુ જેટલા વિસ્તારોમાં પૂરની સ્થિતિને કારણે લોકોને ફરજિયાત પોતાના ઘર છોડીને અન્ય સ્થળે સ્થળાંતર કરવાનો વારો આવ્યો છે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે નવસારી શહેરમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. હાલ જે છે તે પૂર્ણા નદી પોતાના ભયજનક સપાટી પરથી ઉપર વહેતા નવસારીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી પ્રવેશ પ્રવેશવાની શરૂઆત થઈ છે. આજે નવીનનગર વિસ્તાર છે, આપ જોઈ શકો છો આ વિસ્તારમાં કેડસમાં પાણી ભરાયા છે, જેને લઈને સ્થાનિકોને હાલાકીનો સામનો વેઠવાનો વારો આવ્યો છે. આ વિસ્તારમાં જે છે તે આ ચોથી વાર પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે, જેને લઈને સ્થાનિકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે અવારનવાર જે પ્રમાણે જે વરસાદી જે પાણી છે તે આ લોકોના ઘરો સુધી પહોંચતા તેઓની ઘરવખરીને નુકસાન થાય છે. તેને લઈને હાલ તો સ્થાનિકોમાં એક એને એ જોવા મળ્યું છે. તો બીજી તરફ આપણે ખાસ કરીને વાત કરીશું અહીંના જે સ્થાનિક છે જે તેની એની જોડે વાત કરીશું કે કેવી સ્થિતિ છે હાલ. જી, આપનું નામ?
મારું નામ મિત ભટ્ટ છે.
જી, કેવી સ્થિતિ છે?
હાલ બહુ કપરી પરિસ્થિતિ છે હાલની. ચોથી વારના પાણી ભરાયા છે. પૂર્ણા નદીનું જળ સપાટીનો વધારો થવાથી ઉપરના જે વિસ્તારો છે, ઉપરવાસના ડાંગ, આહવા, ત્યાંનું પાણી બહુ ખૂબ આવે છે અને આપ જોઈ શકો છો ખૂબ વધારે પાણી પાણી વધ્યું છે, ચોથી વાર વધ્યું છે.
જી, આ અત્યારે જે છે તે આ કયા કયા વિસ્તારોમાં હાલ જે પાણી ભરાયા છે?
વિસ્તારમાં જોઈએ તો નવીનનગર, રંગૂનનગર, હિદાયતનગર, કાશીવાડી અને ભેસતખાડા એ ખૂબ અસરગ્રસ્ત વિસ્તારો છે.
આ વિસ્તારમાં પાલિકા દ્વારા કોઈક મદદ પહોંચાડવામાં આવી છે?
હાલમાં એકચ્યુઅલી એ લોકો કરે છે પણ અંદર સુધી પહોંચાડી શકતા નથી, કારણ કે પાણીનો વધારો ને અમુક આજે તો કોઈ હજુ આવ્યું નથી હજુ સુધી જોવા, ઠીક છે ને. ગયા વખતે બી પાણી વધેલા ત્યારે અંદર સુધી કોઈ પહોંચી જ નથી શકતું ને એ લોકો ખાસ આગ્રહ કરવામાં આવે કે બોટની વ્યવસ્થા કરવામાં આવે, તાકી કે અંદરના જે જરૂરિયાતમંદ લોકો છે તેને પણ પહોંચી શકે, ખાવાનું કંઈ પણ.
જી, તો આ જે સ્થાનિકો છે તે જણાવી રહ્યા છે કે તેઓની આ જે વિકટ પરિસ્થિતિમાં પાલિકાનું કોઈ પણ વ્યક્તિ એ લોકોને જોવા માટે પણ નથી આવ્યું અને હાલ જે અહીંના નીચાણવાળા વિસ્તારોમાં જે પ્રમાણે પાણી ભરાયા છે તે સ્થાનિકોને હાલાકીનો સામનો વેઠવાનો વારો આવ્યો છે. તેઓ માંગ કરી રહ્યા છે કે આ વિસ્તારમાં પાલિકા દ્વારા યોગ્ય કાળજી લેવામાં આવે અને બીજી તરફ જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને હજુ પણ આ વિસ્તારમાં પૂરની સ્થિતિ હજુ વિકટ બની શકે તેવી સમસ્યાઓ નું નિર્માણ થઈ શકે તેમ છે.
જુલાઈ અને ઓગસ્ટ માસમાં બે વખત ભારે પૂર આવ્યા હતા, ત્યારે સપ્ટેમ્બર માસની શરૂઆત થતાં જ નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારના લોકોને પૂરરૂપી આફતનો સામનો કરવો પડ્યો છે. શહેરના વોર્ડ નંબર ચારમાં આવેલા નવીનનગર, રંગૂનનગર, રિંગ રોડ, મિથિલાનગરી, કમલા દરવાજા સહિતના વિસ્તારોમાં પૂરના પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. શહેરના નવીનનગર વિસ્તારમાં તો કેડસમા પાણી ભરાતા અનેક લોકોને સ્થળાંતર કરવાની તેમજ આખી રાત પાણી વચ્ચે ગાળવાની નોબત આવી. પૂરની પરિસ્થિતિમાં વધુ પાણી ભરાતા વીજળી પણ ડૂલ થઈ જાય છે. લોકોને ખાવાની તેમજ રહેવાની મુશ્કેલી પડે છે. પાલિકા દ્વારા નજીકના સરકારી પ્રાથમિક શાળા તેમજ સામાજિક સંસ્થાના હોલમાં લોકોને રહેવાની તેમજ ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ તેમ છતાં વધુ પાણી હોવાને કારણે કેટલાક વિસ્તારો સુધી પાલિકાનું તંત્ર પણ પહોંચી શક્યું નથી. ત્યારે લોકો બોટની વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ આશા સેવી રહ્યા છે. સાથે જ કેટલાક લોકોને હજી સુધી અગાઉ આવેલા પૂરની કેશડોલ મળી નથી, જેને કારણે લોકોમાં સરકાર દોઢ મહિનામાં ચાર વાર પૂર આવ્યા, જેમાં ઘણી નુકસાની થઈ, તેનો યોગ્ય સર્વે કરી સહાય આપે એવો ભરોસે બેસ્યા છે. બીજી તરફ નવસારી જિલ્લા વહીવટી તંત્રએ સરકારી વાહન ફેરવીને લોકોને સલામત સ્થળે ખસી જવા અપીલ તો કરી છે, પરંતુ ઘરમાં રહેલા સામાનને સુરક્ષિત મૂકવું એ ખૂબ જ મહેનત માગી લેતું કામ છે. ગઈ વખતના બંને પૂરમાં સર્વે તો થયો, પરંતુ સરકારી સહાય હજુ સુધી મળી નથી. ત્યાં ઘણા પરિવાર માટે આ ત્રીજું પૂર પારાવાર પરેશાની અને પાયમાલી લઈને આવ્યું છે. હવે લોકો આકાશ તરફ મીટ માંડીને વરુણદેવને ખમૈયા કરવાની પ્રાર્થના કરી રહ્યા છે.
મારા તેલાળાનો રસ્તો બંધ થઈ ગયો છે. બે કલાકના અંદર પાણી ભરાઈ ગયા છે અને જે એક કાર ચાલક હતા એ ડૂબી ગયા છે અને જે વ્યક્તિ છે એ વ્યક્તિ બહાર નીકળી ગયા છે અને જે મેળો હતો પેરા ગામનો એ પણ બંધ કરવામાં આવ્યો છે. એના કારણે બધા તકલીફમાં છે.
પૂરની સ્થિતિ અત્યારે જો હાલની પોઝિશનમાં હું અત્યારે સદંતર કોન્ટેક્ટમાં રહું છું. બુવાડી, વાલોડ, મહુવા અને શિબિર. આજની પોઝિશન જે છે પૂર્ણા નદીની અંદર ઘણી પરિસ્થિતિ ખરાબ છે. પૂરના પાણી ઘણા આવી રહ્યા છે.
નવસારી અને ઉપરવાસના જિલ્લાઓમાં પડેલા ભારે વરસાદને કારણે નવસારીની પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિ બની છે. સોમવારે બપોરે બે વાગ્યા બાદ અચાનક પૂર્ણા નદીનું જળસ્તર તેર ફૂટથી વધુ વધતા નવસારીના ગામડાઓ અને નવસારીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવવાની શરૂઆત થઈ. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર નવસારીના આમડપુર ગામથી સેલાડા થઈને બારડોલી રોડ જતા માર્ગ ઉપર પણ દસથી બાર ફૂટ જેટલા પૂર્ણા નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર અવરોધાયો.
પેરાગામના મહાદેવ મંદિરમાં ભરાયેલો મેળો પણ પૂરના પાણીમાં બંધ કરવામાં આવ્યો, જ્યારે માર્ગ પર એક કાર પાણીમાં ફસાઈ હતી, જેમાં સવાર ચાર લોકોને સુરક્ષિત કાઢી લેવામાં આવ્યા હતા. જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે જણાવ્યું કે નવસારી જિલ્લામાં ઉપરવાસના કારણે પૂરની સ્થિતિ ઊભી થઈ છે, જેના કારણે નવસારી શહેરમાંથી સો જેટલા લોકોને સ્થળાંતર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
બે સપ્ટેમ્બરના રોજ નવસારી જિલ્લામાં તો ઓછો વરસાદ હતો, પણ ઉપરવાસના વરસાદના લીધે નવસારીની ત્રણેય નદીઓ કાવેરી, અંબિકા અને પૂર્ણા આ ત્રણેય ભયજનક સપાટી વટાવી હતી. સવારે અગિયાર વાગ્યાથી બીજા જિલ્લાના સંકલનમાં અને સ્ટેટ ઇમરજન્સી સેન્ટરથી મળતી માહિતી મુજબ નવસારીમાં બે નદી મેજરલી અંબિકા અને પૂર્ણામાં પાણી આવશે એવી આગાહી પણ થઈ હતી. નાગરિકોને એના બાબતે જાગૃત કર્યા હતા. હાલ હાલના સમયે પૂર્ણા નદી છવ્વીસ, જેની ભયજનક સપાટી ત્રેવીસ છે, અંબિકા બત્રીસ, જેની ભયજનક સપાટી અઠ્યાવીસ ફૂટ છે અને કાવેરી સોળ છે. હજુ જસ્ટ ભયજનક પર જાય એવી ઉપર વરસાદ રોકાયો છે એટલે શક્યતા ઓછી છે, એની ભયજનક સપાટી ઓગણીસ ફૂટ છે. નવસારીમાં હાલ આજે વાંસદામાં પણ ઘણો વરસાદ થયો, જે એકસો છાસઠ એમએમ જેટલો હતો. એનાથી સરા ગામે અમને તેર લોકોને સ્થળાંતર કરવું પડ્યું હતું. અને હાલ પૂર્ણાના વધતી સપાટીના લીધે ગધેવાન, ભેસતખાડા અને દશેરા ટેકરી આ વિસ્તારમાં સો જેટલા લોકોને આપણે પ્રિકોશનરી કાળજી તરીકે સ્થળાંતર કરાવેલું છે આશ્રય સ્થાનોમાં. અને દર વખત જેમ આશ્રય સ્થાનોમાં પીવાનું પાણી, રહેવાની વ્યવસ્થા, ફૂડ અને મેડિકલ ટીમ આ બધું અવેલેબલ છે. આજે બે સપ્ટેમ્બરના રોજ નાના મોટા પંચાયતના ઓગણચાળીસ અને મુખ્ય માર્ગોમાં પાંચેક માર્ગ બંધ છે. જેમ વરસાદ ઓછો થાય તેમ તેમાં ખોલવામાં આવે છે. નાગરિકોને વિનંતી છે, જ્યારે પોલીસ બંદોબસ્ત હોય તેમજ રસ્તા પરથી ઓવરટોપિંગ થતું હોય તો આપ લોકોએ પાણીનું વહેણ ધ્યાન પર લેતા એના પરથી પ્રવાસ કરવો ટાળવો જોઈએ. જિલ્લા વહીવટીતંત્રે તો પોલીસનો ત્યાં બંદોબસ્ત ગોઠવેલો.
બે વખત પૂરનો સામનો કરી ચૂકેલા આ પંથકના ખેડૂતોના શેરડી, શાકભાજી અને ડાંગર જેવા પાકને પણ ભારે નુકસાન થયું છે, જેમાં બાગાયત અને ખેતીવાડી વિભાગે સંયુક્ત કામગીરીના ભાગરૂપે સર્વેની કામગીરી પણ કરી હતી, જેમાં સહાય મળવાની બાકી છે. ખેડૂતોએ હાલમાં જ ફેર રોપણી કરીને આર્થિક નુકસાની સરભર કરવાનો પ્રયત્ન કર્યો, ત્યાં ફરીવાર ત્રીજી વખત પૂરના પાણીએ ખેડૂતોના મુખમાં આવતો કોળિયો પણ છીનવી લીધો છે.
નવસારી જિલ્લામાં દોઢ મહિનાની અંદર આ ચોથી વાર પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે નવસારી જિલ્લાની જે લોકમાતા છે તે પોતાની જે તેના જળસ્તર વધ્યા છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું છે. હાલ જે આપણે જે વિસ્તાર છે આ ભેસતખાડા વિસ્તાર છે, જ્યાં પૂર્ણા નદીના પાણી જે જે છે તે સીધા આ વિસ્તારમાં ઘૂસ્યા છે, જેને લઈને સ્થાનિકો હાલ તો પોતાના ઘર છોડીને અન્ય સલામત જગ્યાએ જવા માટે મજબૂર બન્યા છે. ખાસ કરીને હાલ પૂર્ણા નદીની સપાટી છે તે ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે, જેને લઈને જે અહીંના જે નીચાણવાળા વિસ્તારો છે, ભેંસતખાડા વિસ્તાર છે, શાંતાદેવી રોડ છે, મિથિલા નગરી છે, કામેલા દરવાજા છે, રિંગ રોડ જેવા વિસ્તારોમાં લોકો હવે સ્થળાંતર કરીને સુરક્ષિત જગ્યાએ જવા માટે મજબૂર બન્યા છે. ખાસ કરીને ઉપરવાસમાં જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને નવસારી જિલ્લામાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. લોકોને મુશ્કેલીનો સામનો વેઠવાનો વારો આવ્યો છે. હાલ જે આ નીચાણવાળા વિસ્તારનું ઘર છે ત્યાં આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે લોકો પોતાનું જે જરૂરી સામાન છે તે વ્યવસ્થિત ઠેકાણે મૂકીને તેઓ પોતાનું ઘર અહીં છોડીને તેઓ અન્ય સલામત જગ્યાએ જશે. ત્યારે હાલ જે છે પરિસ્થિતિ જે પ્રમાણે વિકટ બની રહી છે, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા પણ જે નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ખાસ આપ જોઈ શકો છો અહીં જે સ્થાનિકો છે તે પોતાનો સામાન લઈને અન્ય જગ્યાએ જઈ રહ્યા છે, તેઓને મોટી હાલાકી પડી રહી છે. ખાસ કરીને જે જે પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું છે, છેલ્લા દોઢ મહિનાની અંદર આ વિસ્તારમાં ચોથી વાર પૂરની સ્થિતિ થઈ છે, જેને લઈને હાલ જે પરિસ્થિતિ વિકટ બની છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ઉપરવાસમાં જો ઉપરવાસમાં હાલ જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને હજુ પણ સ્થિતિ વિકટ બની શકે તેવી સંભાવનાઓ જોવાઈ રહી છે. ખાસ કરીને જે આજે અમાસ હોય અને દરિયો પણ પાણી ના લેતો હોય, જેને લઈને આજે પૂરની સ્થિતિ વિકટ બની શકે તેવી સંભાવનાઓ જોવાઈ રહી છે. Parimal Makwana, ETV Bharat, Navsari.